બનાસકાંઠા બાદ ખેડા જિલ્લામાં વધુ એક શિક્ષિકા ગેરહાજર હોવાનું આવ્યું સામે. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં હાથજ પ્રાથમિક શાળાના સોનલબેન પરમાર એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે. તારીખ એક નવ બે હજાર ત્રેવીસથી સોનલબેન છે ગેરહાજર. અમેરિકા જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી એનઓસી પણ લીધું નથી. સોનલબેન વિદેશ જતા રહેતા પ્રાથમિક શાળાઓમાં એક શિક્ષકની પડી રહી છે ઘટ. ધોરણ એકથી આઠની સ્કૂલમાં પાંચસો ચોસઠ વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. સારી બાબત એ છે કે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણમાં જાણ કરાતા તેઓની પુરાય છે ગેરહાજરી. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા સોનલબેનને અપાઈ છે નોટિસ, પરંતુ આજ દિન સુધી સોનલબેને નથી આપ્યો જવાબ.
આપની સ્કૂલમાં સોનલબેન નામના એક શિક્ષક છે. સાહેબ, શું સ્ટેટસ છે હાલ એમનું, શું કહેવું?
સોનલબેન એનઓસી વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે એમને કહ્યું છે કે અ, અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું છ થી આઠમાં.
સાહેબ, કેટલા સમયથી આ બેન અ, વિદેશ ગયા છે?
બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી અહીંયા.
તો સાહેબ, પગાર બી નહીં થતો હોય ને?
હા, એમનો પગાર પણ નથી થતો વર્ષથી.
સાહેબ, હાલ સ્કૂલમાં કેટલા શિક્ષકોની ઘટ છે?
હાલ હાલ અમારે છ થી આઠમાં એક શિક્ષકની ઘટ છે.
એટલે જો આ બેનને હટાવીને નવા શિક્ષક મૂકવામાં આવે તો વિદ્યાર્થીઓનું હિત સચવાય એમ છે.
હા, શ્યોર.
શું તમે રજૂઆત તમે શું ઉપર રજૂઆત કરે?
અમે જિલ્લામાં પણ રજૂઆત કરેલી છે, માનનીય ટીપીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે કે આ બેન આ રીતે ગયેલ છે વિદેશ અને અ, એમની જગ્યાએ એમને કોઈ નવા શિક્ષક ફાળવી આપવામાં આવે.
શું રજૂઆત શું કરી? કયા વિષય?
ઇંગ્લિશમાં ભાષાના ટીચર છે.